કારણ કે દીપડો કે સિંહ આવ્યો જ છે ફ્રેન્ડ.
હાલો, ભાગો, જનાવર છે, હાલો.
એવું છે?
હા, હાલો હાલો, ભાગો.
તો ફ્રેન્ડ, જનાવર આવ્યું છે, દીપડા આવ્યો છે એટલે ખમે ભાઈ મને.
તારો બાપ ગાડી ચાલુ કર ને. અત્યારે પ્લાનમાં ચેન્જ આવી ગયો છે, અમે ડેમ ની બદલે અત્યારે જાય.
હવે એને આપણે થોડાક ફોટા બોટા પાડી લીધા છે. આ રહ્યો, નીકળ્યા છીએ આપણે.
મારો એક વખત
તમારી લાગે છે ફ્રેન્ડ, કદાચ તો ટ્રેન આપણે ડબલ એન્જિન છે ને એન્જિન. તો welcome back to vlog કે અંદર ફ્રેન્ડ. તો આજનો વિડીયો આપણે ચાલુ કરી દીધો છે ગાડી હારે. અને અત્યારે આપણે જવાનું છે ડેમે ફોટાની પાડવા માટે. ને અત્યારે ગાડીમાં આપણે પછી એને પેટ્રોલ આવ ગાડીમાં પેટ્રોલ પુરાવીને આપણે જવાનું છે ડેમે. થોડા થોડા ફોટા પાડવાના છે. એ મારે કસ્ટમાઇઝ કરવાનું છે યુટ્યુબનું જે આગળનો ફોટો છે એ ગાડીને મારે બીજો ડાઈ દેવાનું છે. તો આપણી ગાડીને પેટ્રોલ છે નહીં આવું, તો આયેલા છે પેટ્રોલ પંપ આવી ગયું છે આપણું. એ ભાગનું તો આપણે ફ્રેન્ડ આખી ડેકી ભરી લીધી છે. હવે ફટાકથી કમો આપણે ગાડીને લઈ લઈએ હેઠી. હમ અહીંયા છો તમે? પેટ્રોલ પુરાઈ છે ને જો કેટલી આખી ડાકી ડેકી ભરીને લઈ આવ્યા છે. હય તો કૃષ્ણ લઈ લીધો છે ભેગો અને હવે આપણે ત્યાં નીકળવાના ડેમે. હાલા ભાઈ કેમેરામેન, બે દી વયો ગયો તો ને આજે આવી ગયો ફાઇનલી પાછો. આપણે જવાનું છે ડેમે. ઓલા બે જણા આવે છે કે નહીં? આવે જ છે પાછળ. તો ફ્રેન્ડ, આ ડેમ નો રસ્તો છે આખો સુનસાન છે. અહીંયા એક ફેર દીપડા આવી ગયા છે, સિંહ આવ્યા રાખે છે ને રસ્તો આખો ગડબડિયો છે. તો આપણે ભેગા એક હજી એક યુટ્યુબર છે, એ ચાલુ કરી છે કે તે કરી ચાલુ?
ધ્યાન ધકાણ બ્લોગ નહીં.
તો આપણી ભેગો યુટ્યુબ ચેનલ વાળો છે, એની તમને દેખાડું. નવી નવી ચેનલ કરી છે, એને સબસ્ક્રાઇબ કરી દેજો તમે. તો ફાઇનલી આપણે ગાડી લઈ લીધી છે ઉપર ને હવે ચારસો થઈ જાય સબસ્ક્રાઇબર, ચારસો ચારસો જલ્દી થઈ જાય ને આપણે ચેનલ લીધું છે પાંચસો સબસ્ક્રાઇબર કમ્પ્લીટ કરી દેજો. ને આ રહ્યો આખો બધો ડેમ આપણો, જોઈ લ્યો, બુડકા બુડકા છે બધું. પાણી ઓછું થઈ ગયું છે ફ્રેન્ડ, પેલા કરતા. પાણી પેલા દુનિયાનું હતું. જુઓ તમે ખાલી, એ ઓલા દેખાતા જ નથી કે
હવે આવશે.
ગામ આપણું ફ્રેન્ડ, આખું ગામ છે આપણું. ઓલી બાજુ છે ગામ ને ડેમ અહીંયા જ ઊભી રાખ દેજે ને. ને જો આ મસ્ત ડેમ આપણો આવી ગયો છે. આ ચેનલમાં કદાચ આપણે વિડીયો નતો ત્યારે ઓલી ચેનલમાં વિડીયો હતો.
વિષય રાખજો.
આવી ગયો, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
તો બીજા પણ યુટ્યુબર આવી ગયા છે, નવા નવા એ ચાલુ કર્યું છે. ઓ વ્લોગિંગ ચાલુ છે એમને. ઓહો
ફોટોશૂટ કરવા તો તો આપણા ફોટોશૂટ તમને ફોટા મળી જશે તો સ્ક્રીન ઉપર.
વાહ, અહીંયા કઈ ગજબ બીજા છે, અમને કઈ લીધા જ નહીં. ને આની અંદર આપણે દુનિયાનો ભાગ લઈને બેસી ગયા છીએ. ને ખાલી જો, અરે ભાઈ તારો વિડીયો ચાલુ રાખ જલ્દી, બે મિનિટ જોવા જેવું છે. જબલું બબલું કઈ નથી, આખી ડેકી ભરીને લઈ આવ્યા છે. ઓલો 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 પેટ્રોલ પંપ વાળો કે આટલા બધા ભાગ લઈને ક્યાં જવું છે? જોવો તમે, આખી ડેકી ભરીને એટલો ભાગ લઈ આવ્યા. આજે આપણે જેલી પણ છે ખીચામાં, એ પણ કાઢવી જોઈએ. આપણે વિડીયો આજે ચાલુ જ નથી કર્યો, આટલી બધી જેલી પણ લઈ આવ્યા છે. ને આવડો છે એની યુટ્યુબ ચેનલ નાની ભાઈ, નવી નવી યુટ્યુબ ચેનલ બની છે ભાઈ. હું છે ભાઈ તારી યુટ્યુબ ચેનલ નું નામ કહી દે,
ભાઈ ધ્યાન ધકાણ વ્લોગ્સ,
લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, આને પણ સબસ્ક્રાઇબ કરી દો ને મને પણ સબસ્ક્રાઇબ કરી દે.
આને પણ સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
લેજે ભાઈ, લેજે તારા વિડીયોમાં કહેજે મને.
માહિર સુમરા વ્લોગ વાયરલ કરવાનો ભાઈ.
ને કેમેરામેન આપણે યુઝ્યુઅલી ક્રિશ જ હોય જ છે. ને નવા મેમ્બર પણ આવી ગયા, એની પણ દેખાડી દો. નવેશ પણ આવી ગયો છે, આવી ગયા છે. જોવો આ અહીંયા પારો છે ને આપણે વિડીયો બીડીયો ઉતારવા આવી ગયા છે અહીંયા. જોવો તમે ખાલી. હાલ ભાઈ એક ગાડી
આમ જવાનું કીધું
ક્યાં? અહીંયા નહીં
હાલો, ભાગો, જનાવર છે, હાલો.
એવું છે.
હા, હાલો હાલો. ભાગો
તો ફ્રેન્ડ જનાવર આવ્યું છે,
જલ્દી બેલા
પોલીસ ખાતાની આવે.
જાવા દો. હા ઓ ભાઈ ધીમી આવી ગયું.
હા
આ શાકતા નહીં.
તો ફ્રેન્ડ કંઈક જનાવર આવી ગયું છે તો આપણે ભાગવું જોઈએ. જો આમ કંઈક છે, આપણે માથે સાહેબે ના પાડી. ભાઈ ધીમી આવી ને જોવા તો દે મને વિડીયો. આમ કંઈક જનાવર આવી ગયું છે ફ્રેન્ડ અહીંયા. તો ફોટા તો આપણે પડાય નહીં કાંઈ. આપણે જવા એ બાજુ ધીમી આવી ને ભાઈ, મને જોવા દે ને. ઓલા ભાઈ ના પાડી કે તમે અહીંથી ભૈયા જાવ કે જાનવર આવ્યું છે એટલે જાનવર આમાં ક્યાંક આવ્યું. તમને કહેતો હતો ને જંગલ જેવું છે, ત્યાં કંઈક દીપડો કે સિંહ આવ્યો જ છે ફ્રેન્ડ. તો આપણે ભાગવું છે ભાઈ, આઈ જલ્દી આપણે ભાગવું છે. અહીંયા ધીમી આઈ તો આમ ધીમી ધીમી ને આપણે ભાગવું જોઈએ. ઓલા ભાઈએ જ કીધું કે આમ એ તમને ગાડી ઊભી રખાઈ, ગાડી ઊભી રખાઈ. મેં કહું ખોટે ખોટે કઈ ગયા એટલે મેં ડાયરેક્ટ કરી દીધી વ્લોગિંગ ચાલુ. વ્લોગિંગ ચાલુ કરી દીધી કે ભાઈ કે અહીંથી ભાગો કે કે પોલીસ ખાતા વાળા આવે છે. અમે કહું હાલો ભાઈ નીકળી. હા અહીંયાથી કાઢ્યા
હાલો દીપડો આવ્યો, ભાગો, પોલીસ વાળા આવે, જલ્દી હાલ.
એ દીપડા આવ્યો. પેલા ખમે ભાઈ, મને મને એક ફોટો માર દે પેલા, એક ફોટો માર દે પેલા.
તારો બાપ ગાડી ચાલુ કરને. બે ફોટાની દેમાં
તમને ફ્રેન્ડ જો આખું જંગલ જેવું છે. આજે હું બોલ્યો કે અહીંયા રહેવા જેવું બહુ છે નહીં. ત્યાં તો ઓલા ભાઈ આપણે ડેમ ઉપરથી કાઢ્યા કે તમે અહીંથી આયલા જાઓ કે જનાવર છે. આમ જો બધી ગોળ એક તો અમારો ડેમે યાર જંગલ જેવા જેવા એરિયામાં છે. તમને કીધું આપણે ગયા ત્યારે જ હું બોલ્યો હતો કે સિંહ જેવો એરિયો છે, ત્યાં ડેમ ઉપર તમને કાઢ્યા કે જનાવર આવ્યું. તો આપણે શું કરવું જોઈએ? આમ જો આ કાંટા બાવળી જો આજે તો કોઈનું કાઢવું છે નહીં અહીંથી નીકળવું. ઈ આપણે એક પેલા રોડા ચડી જાય ને પછી કઈ વાંધો નથી.
ને હવે આપણે ગાડી ભગાડવી જોઈએ. <laughs> પોલીસ નું પાછું કીધું નહીં, પોલીસ વાળા આવે છે ખોટો ખોટા આપને ઉપાડે. આપણે અઢાર વર્ષ નથી થયા, એટલે એના માટે આપણે વયું જવું સારું છે. જો એરિયો તમે જુઓ, એરિયો જ આપણે એટલો ડેન્જર છે તો પછી ત્યાં રહીને હું આપણે ફાયદો શું છે? એટલે આપણે આવી ગયા છીએ ત્યાં પાછા ગામમાં. હવે કઈ બીક જેવું છે નહીં, ખાલી કે બધા હોય એટલે.
અત્યારે પ્લાનમાં ચેન્જ આવી ગયો છે. અમે ડેમની બદલે અત્યારે જઈએ છીએ રેલવે સ્ટેશન, કારણ કે નાસ્તો આટલો બધો પડ્યો છે એટલે કરવો તો પડશે. એટલે અત્યારે રેલવે સ્ટેશન જાય છે અત્યારે ઓન the road.
ઉતાવળ છે આને તો યાર.
આ રહ્યા જો ધ્યાન નહીં.
ફ્રેન્ડ અત્યારે જઈ છીએ આપણે અહીંયા રેલવે સ્ટેશને ભોગવું આવ્યા છે. રેલવે સ્ટેશને ભોગવું આવ્યા ને જો આપણે ચશ્મા બસમાં પહેરી લીધા. થોડા ફોટા ફોટા પાડશું ને આપણે યાર, નંબર પાડવાનો છે એટલે
અત્યારે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. અત્યારે જો આ માહિર ને આ બધા એરિયા ફોટા પાડે છે. માહિર હમણાં થોડીક વારમાં નાસ્તો કરીશ, નાસ્તો કરશું ત્યારે વ્લોગ કન્ટિન્યુ કરશું. અત્યારે જો મેં રેલવે સ્ટેશન આવી ગયા છીએ. વડિયા દેવડી. માહિર જો બધાને ચોકલેટ આપે
તમે પણ લ્યો,
વાળાનો વિડિયો ઉતારી દે.
છે, આપણે લઈ લઈએ.
લઈ લેજે,
હા હા, ના હું હવે
લઈ લેજે, લઈ લે.
મારા બાપાને મારે ફોન કરવો ને પછી. બાપા પકડી લીધા છે.
હું મા બાપા
હવે આપણે થોડા ફોટા બોટા પાડી લીધા છે. આર્યો આર્યો હા તો ભાઈ મોટા માણસ છે ભાઈ. દસ અંશ કેબરે આવે તો મોટા માણસ થઈ ગયા ને. હવે નાસ્તો બસ તો કાઢી આવ, હાલે ભાઈ તું કાઢી આવ જા.
વાલા બેસ. ગાઈસ સ્કૂટર થોડુંક ગાડી થોડીક આગી મૂકી છે,
હું જાદુ લઈને જાઉં છું. એટલે એટલું લે જાય.
કરી દઈ બંધ.
ઓય બને જતા આવડતું ફોન કરતા જો તું. અરે હાલો.
જે આર્યો એ જોવા એક્સચેન્જ થઈ ગયા બે બે ચેનલ ના. તો ફ્રેન્ડ થોડો ઘણો નાસ્તો પાણી કરી છે ને ત્યાં ટ્રેન આવે છે, ફાટક થઈ ગઈ બંધ. કદાચ તો આમથી ના ટ્રેન આવી છે, તો એક ફેરે જોઈ લઈએ આપણે. આમથી તો ક્યાંયથી દેખાતી નથી, આમથી ને ટ્રેન.
તો ગાઈસ ભલે ટ્રેન ભલે આવે, આપણે બેઠા બેઠા નાસ્તો કરવાનો છે, બરાબર?
એ ભાઈ બે હાલવા વી ગયા છે. આપણે તો કીધું છે નહીં.
શું કીધું કીધું આયા ત્યાં?
એટલે આટલો બધો નાસ્તો છે ના જાદુ છે, દેખાડતો ભાઈ.
જાદુ સાહેબ ગાઈસ મજા આવ્યો ખાવાની.
બહુ ખાલો પેલા.
આમ ખાવાનું જા
ઓહો.
હમ હવે
આવી ગઈ છે.
હેલો ગાઈસ, તો રેલવે સ્ટેશન આવ્યા હતા એ તો તમને ખબર.
આ બીજા બ્લોગર આપણા.
ટ્રેન બીજી છે કા? લોકોમોટિવ લોકોમોટિવ સારું છે ફ્રેન્ડ, થોડુંક દમદાર આવ્યું છે. ડીઝલ નથી, ડીઝલ નથી, ડીઝલ જ છે.
ડીઝલ જ છે, હજી નથી,
પણ લોકોમોટિવ સારું છે. હા યાર, પછી હું લોગિંગ કરી
હજી ઇલેક્ટ્રિક કાં ચાલુ છે?
સ્નેપ ઉતારવો.
અહીંથી ને નીકળશે સબ્બે ચાલુ થાય.
અહીંયા નો આવે. કયું સભ્ય ચાલુ જ છે ઈ.
આ બાજુ થોડી આવે. ક્યાં ખુલ્લું નથી, તાળું મારેલું છે યાર.
નથી ભાઈ, તાળા લાગે.
તો તો આપણે ન જાય.
હા હાની ટ્રેનમાં ખુલ્લું છે. ટ્રેન ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. એ ભાઈ પીડા પટ્ટાની અંદર રહેજે. જુઓ આ ટ્રેનમાં આપણે જ હમણાં જ ગયા હતા. ઓ વ્લોગર ટ્રેન જો, આ ડબલ એન્જિન છે.
આ હોરન મારો, હોરન, હોરન
રાજાજી.
મારો એક વખત.
જવાબ જ ન દીધો તમે. ડબલ એન્જિન છે. આ એન્જિનમાં કંઈક વાંધો પડ્યો છે તો જ છે. એન્જિનમાં વાંધો પડ્યો એ સટલા એન્જિન આવી ગયું છે. ટ્રેન જુઓ તમે કેવડી મોટી ટ્રેન છે. ચાલુ જ રાખવાનું. કઈ છે, લોકલ હે કે અમદાવાદ વાળી છે?
મારે હવે ટ્રેનમાં
બાંદ્રા વાળી લાગે છે ટ્રેન કદાચ તો. ટ્રેન આપણે ડબલ એન્જિન છે ને એન્જિન સારું છે. જુઓ વેરાવળ વાળી છે.
બરાબર છે.
આ કાકા તમે વિડીયોમાં આવી ગયા.
કાકા કહી દીધું લાઈક નું તો તમે લાઈક કરી દેજો ફ્રેન્ડ. આપણે હમણાં વેરાવળ વાળીમાં ટ્રેનમાં જવાનું જ થાય થોડાક સમય પછી.
જો આ રહ્યો આનો વિડીયો લઈ લે.
ટ્રેન કાફી મોટી છે, કાફી મોટી ટ્રેન છે.
ફોલો ફોલો સબસ્ક્રાઇબ.
અને ઓલાનો લઈ લે ભાઈ.
અહીંથી નીકળ્યા છીએ આપણે. હવે હાંડી આવ્યા છે, હાંડિયાને વિડીયો ઉતારવા છે આપણે. ભલે આવ્યા બાકી જેમનેથી મજા ન કરી આટલે અહીંયા મજા કરવાની છે. D D vlog, M S vlog, મારે તમારા વ્લોગ. આમ અહીંથી નીકળી આપણે. બીક લાગે છે આપણે કેમેરો ચાલુ રાખી તો હું શું ઉતારવું છે.
એ બંધ થઈ ગયા નહીં હાથે આટલો નહીં.
નથી નથી
અને હાંડી આવી ગયા છે, તમે જુઓ ખાલી આ બચ્ચું છે એનું. એટલે તમે હાંડિયા જુઓ કેટલા બધા છે. કી ગામથી ને આવો ભાઈ? ક્યાંથી?
હરિદ્વાર.
ટ્રેન નો જો હરિદ્વારથી ને આવ્યા. ભાઈ આ ફોટો પાડી દીધો ભાઈ. બેવો હાલો પાછા. એ બોર, અરે બોર ગઈ આવી જો, બોર જ નથી કોઈ. જો કેટલા બધા છે.
હાલો ગાઈસ, હવે હું હલાવું.
હમણાં ત્યાંથી નીકળ્યા હતા આપણે છોકરા આપણે આપણે કોઈ લીધી ને આજ વિડીયો અવારમાં કન્ટિન્યુ નતો કર્યો.
આ ઓલા આપણે દુકાન નથી, દુકાન ને એક નંબર બોલ છે.
તો ફ્રેન્ડ અત્યારે બગીચા બેઠા છે, ઓલા કંઈક બહાર કામ હતું એટલે અહીંયા ગયા છે.
અહીં બોલું ધીમે.
ને આ જેમને જે બાજુમાં પ્રોફાઇલ દેખાય છે ફોટો, હવે એ જ આપણી ચેનલમાં જે ઘોડીવાળો પહેલા હતો એ કાઢી નાખ્યો છે. ને હવે આપણે આ જ રે ને આ જ આઇકોન તમે યાદ રાખજો, કદાચ આપણે આઇકોન બદલી નાખો હો ક્રિશ,
હા હા, ઈ રેડી જ છે.
આઇકોન આપણે બદલાઈ નાખ્યો છે. તો આપણે ઘરે જાય ને જો મને હમણાં ફોન આવ્યો કે ડેમે હોય તો ડેમેથી આવી જાઓ, ડેમે કદાચ દીપડો આવ્યો છે. હમણાં આપણે વાત કરી હતી ને અત્યારે દીપડો આવી ગયો અહીંયા.
આવી ગયો.
એ સારું આપણે ડેમ મારે બાબતે રખડીએ એવા ત્યાં દીપડો આવી ગયો છે. એટલે હજી લગીને તમે વીડિયો લાઈક ન કરે તો વીડિયો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ફેસબુકમાં નવા આવ્યો હોય તો ફેસબુકમાં ફોલો કરી દેજો. ચાલુ કર્યું ને ફેસબુકમાં?
કર્યું તો હાલો આપણે ફોલો કરી દે.
હા કઈ કરી દે કરી દે તા. તો ફ્રેન્ડ અત્યારે જાય છે ભાઈ, કાલ આવજો ભાઈ તમે બધાય.
હાલો
હવે બે દી પછી વિડીયોમાં આવી જાવ ફ્રેન્ડ. અત્યારે આપણે જઈશું ઘરે. વીડિયો અમે અહીંયા એન્ડ કરી નાખીએ. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.
ચેનલ કરજો સબસ્ક્રાઇબ.
મળશું બીજા વિડીયોની અંદર, તબ તક લે બાય બાય.